કરવા પણ દર્શન કરવાનો વારો નથી આવતો.
વાળો તમે આ ભાઈને છે ને અંદર આવું નથી દર્શન કરવા.
એવું છે.
પબ્લિક એટલી છે, કેમ જવું? હા, હું આમાં ખોવાઈ જાઉં એક.
હાલો તો હવે જઈએ, હાલો.
કે નાનો નાનો
મારો હાથ પકડી લઉં.
પેટવવી પડે એમ કીધું, તે પેટવા ગયો.
એમ કીધું.
અમે પ્રસાદ લઈ લઈએ. ભરતભાઈ નારિયેળ ફોડ નાખ્યું ને એ ગયા પાછા અગરબત્તી પેટાવ. પેલા નારિયેળ ફોડ નાખ્યું, કેમ કે અહીં પબ્લિક ઘણી બધી છે. જો દોસ્તો, તમે સમજી શકો છો ને અમારી કન્ડિશન. એટલે અગરબત્તી અમે ડાયરેક્ટ મેકવા ગયા ને તો અમને કીધું કે પેલા પેટવી નાખો.
આને ભેગી થોડાક આને
લઈ લે આને ભેગી પેન્ટ. કયું નું કે ભેગી પેન્ટ ભેગી પેન્ટ લેવું.
તો લઈ લે ભાઈ.
હા, તો લઈ લેવી હવે કેની.
હા, જો આ રેડી છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓવર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો શું કહેવાય કે આજે અમારે જવાનું છે મેરામાં મિત્રો, લુણસાપુર. તમને ખબર છે સોમવાર છે શ્રાવણ મહિનાનો, અમે અહીંથી જવાના છીએ. અને શું કહેવાય કે અત્યારે કૈલાસબેનના બધા બારે છે. બોલ નહીં, બોલ તું, બોલ નહીં, બોલ નહીં, તું બોલ નહીં, બોલ બોલ.
નવો લે નથી નવો લે નવો લે.
મિત્રો, આ જુગારમાં એટલી બધી બીજી છે ને તે વ્લોગમાં પણ નથી બોલતી. તો તો હું અત્યારે નાઈ નાઈને આવી ગયો અને કૈલી કૈલાસબેનના ફરાર બરાર કરી અને ટાઈમ પાસ કરે છે. અત્યારે જુગાર રમે છે એકલી એકલી. જો છોકરા રમે છે, જો અહીંયા અમારા ગામના છોકરા બધા અહીંયા રમે છે અને હું ભાવેશભાઈ ઘેર આવી ગયા આપણે ફાઇનલી. ઓહો, ડબંગ વાળા. હેલ્પે શું કરે છે?
મેલો અલ્પેશ મોજરી નું છે.
ભાવન મોસડી યુઝ કરી છે એમ ને આજે?
પછી મેં કે ભાઈ આવો આપણે ખોટી.
તો ડેલો ખોલ નાખ્યો. તો અહીંથી આપણે અલ્પેશભાઈની ફોર્ચ્યુનર અહીંથી નીકળવાની છે. તો તમે બન્યા રહેજો ત્યાં સુધી અમારા વ્લોગમાં. અમે જવાના છે લુણસાપુર. અત્યારે ચાર જણા જવાના છે, હું, ભાવેશ, પાર્થ અને અલ્પેશ. કૈલાસબેન આજે આવવાનું છે નહીં અમારી સાથે. હાલો ભરતભાઈ, આવી ગયા ફાઇનલી. લુણસાપુર જવું છે મેરામાં પલ્સર લઈને.
ઠીક હે, સમજ ગયા. ઠીક હે, સમજ ગયા.
સમજ ગયા?
સમજ ગયા સમજ ગયા સમજ ગયા.
ઠીક છે, હાલો ચલો.
તુમ આપની જગ્યા પકડ લો.
હા,
આમ જો નવો રૂમાલ નીકળો કાયદેસર મન.
એ તો મારી પાસે પેલા હતો, તું અત્યારે યુઝ કરે છે ને પણ.
કઈ કામની
હે, આપણા ગામની જ છે.
કઈ કામની વેચે? કઈ બાજુ એટલા બધા ભણવા દે.
બાબરકોટથી અમે ફાઇનલી જઈએ છે બારે.
It's such a pain to close my eyes. I'm falling in this deep in my.
Public તો હોય ને.
હવે આવવાનું છે પરાત પેલા સોમવાર.
બીજા ને છઠ્ઠા ચોથા સોમવાર.
પૂરા તે તો હવે ઇન્ડિયન નાખી દીધી હો ગાડી પાર્કિંગ. વ્લોગ ચાલુ છે. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે અત્યારે લુણસાપુર. જો તમે પબ્લિક જો ખાલી. આ દર સોમવારે મેરો ભરાય હે
જેટલું વિચાર્યું એટલું પબ્લિક નથી.
તો ઓછી પબ્લિક છે આમ કરવા, પણ દર્શન કરવાનો વારો નથી આવતો
મારો તો આ ભાઈને છે ને અંદર આવું નથી દર્શન કરવા.
એવું છે.
પબ્લિક એટલી છે, કેમ જવું? હું આમાં ખોવાઈ જાઉં એક.
હાલો તો હવે જઈએ.
કે નાનો નાનો
હાલો
મારો હાથ પકડી લેજે. પડે ને કાદુ
હાલો તો લઈ લઈ નાર એક ફોડ નાખીએ.
માલ પૂરા લઈ લે, જ્યાં છૂટા નથી મારે.
આને તો ખાને જ કરવાનું, આ તો ડાયો.
ગાડીઓ થાય છે અહીંયા પાર્થભાઈ નો.
નારિયેળમાં ગાડીઓ હે, ગમે એક ફોડ નાખવાનું હોય લા ભાઈ.
એટલે જ ને પાર્થનો જ ગાડીઓ થાય. અલ્પેશભાઈ, અલ્પેશ નારિયેળ પછી પેલા પગે લાગી જાય.
પેલા દર્શન કરી લો. હાલો કોનું મંદિર છે કાંઈ?
જી હોય એનું મંદિર છે.
દાદા.
આ શું છે જો લખ્યું ગોગા મહાદેવ. ગોગા મહાદેવ.
હા યા યા
ઉથમું હતું તોય વાંચ નાખ્યું કેમ?
તારી થોડી વાત થાય.
હા યાર
તમે ભાઈ ભણેલા રહે ને, અમે ભાઈ અભણ માણસો.
એવું થોડું છે યાર, પણ લખ્યું હતું એટલે ખબર પડી જાય ને.
ચલો
હાલો ચલો.
આપણા વાળામાંથી કોઈ ભલે નથી હો.
યાર, મને તો વાંચતાય નહીં આવડતું એકચ્યુઅલી. તમને ઈ કહું, મને ઈ નથી ખબર કે કલમ નો ક કેવો આવે.
हमको तो हमको થોડી ઇંગ્લિશ આતી હે.
ઓ ભાઈ એ કેટલા કેટલા ફાંકા મેં કે
તો તો ભાઈ કઈ નહીં હાલે. તો જઈ જાય તોય તમારે વાહે આવો જ નહીં.
आज तो તે તો અનવાય જાતે ને.
દોસ્તાર છે ને રાખવો પડે.
જવું પડ્યા તો એક લઈએ ખાલી. આપણે અહીં ઊભા
ઠીક હે, સમજ ગયા. દસ રૂપિયા
દસ રૂપિયા લઈને મેરામાં આવ્યા.
લઈલા હું હવે છૂટા નથી દાડી લઈ લઈ છૂટા થઈ જાય તું તારે. લે લે જોઈ લે, જોઈ લે, લઈ લે, દવા દે, પતી ગયું પતી ગયું.
એમ નહીં પણ દસ રૂપિયા લઈને બાદ તા નીલા બધા જોયા એમને કે મેરામાં બાંધા
જાઓ દલપતભાઈ, એક તો મોબાઈલ નું કવર તૂટલું છે પાછું. શ્રીફળ છે ને, પૂછી લે પેલા.
છે.
આમાં આમાં ભાઈ દુકાન નો માલિક છે. આપણે કેમ પાણી પીવાનું હોય છે આમાં આમ આમ કરે એમ.
તો દોસ્તો પરાગભાઈ લઈ ગયા છે આપણે શ્રીફળ લેવા, કેમ કે આપણે લુણસાપુરિયા દાદા આવ્યા તો એકાદું શ્રીફળ તો ફોડવું જ પડે ને. કેમ લાગે અલ્પેશ?
ન પડી તોય હાલે, એવું નથી.
નહીં તે જ કીધું કે ફોડવું પડશે એવું છે.
સાચી વાત છે ભાઈ.
હા જોઈ લે મચ્ચારાના માણસો આવી જાય. શ્રીફળ લઈને આવ્યા છે, હવે ફોડે નારે.
હા એ એલા ભાઈ ભગવાન ને અડધો ચડી દેવાનો, અડધો આપણે સમજાવ.
હાલો ફોડ નાખો. હાલો
અરે બેન ક્યાં છે તું?
ફૂટી ગયું.
એમ તો બાત લાઈક એન્ડ સબસ્ક્રાઇબ બનતા હે ગાઈસ.
પેટવવી પડે એમ કીધું, તે પેટવા જો.
એમ કીધું
અમે પ્રસાદ લઈ લઈએ. ભરતભાઈ નારિયેળ ફોડ નાખ્યું ને એ ગયા પાછા અગરબત્તી પેટાવ. પેલા નારિયેળ ફોડ નાખ્યું, કેમ કે અહીં પબ્લિક ઘણી બધી છે. જો દોસ્તો તમે સમજી શકો છો ને અમારી કન્ડિશન. એટલે અગરબત્તી અમે ડાયરેક્ટ મેકવા ગયા ને તો અમને કીધું કે પેલા પેટવી નાખો.
તો ખોવાઈ ગયો ના.
પાર્થ આવી જો ભાઈ. હાલે અમે એક પ્રસાદ રાખી, બીજું બધું અલ્પેશ ખાઈ જાય.
ફાઇનલ ગાઈસ, પાસ મળી ગયો. અત્યારે ખોવાઈ ગયો. દેખ લો ગાઈસ, આ છે કાચબો જે ચાર ટાંગા એ તડે છે.
હવે એમ નહીં કહેતો તો આપને કભી દેખાય નહીં હોગા.
જોયો જોયો. અને ગાઈસ નું મોઢું પણ હોય એ તો તમને ખબર નહીં હોય એટલા માટે.
આ કે તો એક મારી
હા, એટલે અલ્પેશ ને બધા વિડીયોમાં જ્યારે મળે ને ત્યારે એ તો ભાઈ બરે હવે એ તો આપને કભી ખાયા નહીં હોગા.
मैं फिर हूँ देखो भाई, ये धोला कभी नहीं हो सकता है, कारा ही हो सकता है।
તો એ શું ખાય છે ખબર છે?
આને કાંઈક ધ્યાન મેં
જે મમરા આવે ને મમરા એ ખાય. જો આ બધી મમરા મમરા ભાઈ નથી.
પર યાર એક દુકાનેથી મમરાની ઠેલી લેતા હોય હતી યાર. નહીં જવા દે. છેલ્લા શનિવારે વાત સોમવાર, છેલ્લા સોમવારે વાત.
શું સોમવાર?
હજી એક કાચ બોમ્બ રહ્યો.
આમ આમ નીકળ્યા કાચબા છે તું જો નહીં આમ. આ બહુ આ દાદા છે. હા દાદા એટલે મતલબ કાચબા દાદા. ઈ ઈ નહીં એટલે બધા કરતે
એ તો કાચબા દાદા હોય મિત્રો. અમારા ભાવેશભાઈ કહે કે કાચબા દાદા.
એટલે બહુ तो वो उसका पिताजी है, मतलब समझ रहे हो?
અચ્છા, હું બોલો તમે કે
સોચ સમજ કે બોલો, સોચ સમજ કે.
मतलब तू देख तेरे भी दादा का दादा होगा, इससे इससे इसका दादा है, समझ रहे हो तू? तू समझ रहे हो? तू नहीं समझा यार।
સમજના બી નહીં.
और हम तू हम ये बात सारी समझेंगे ना, शायद हम ही दुनिया में नहीं रहे।
તો ગાઈસ આ દાન કરી છે વીસ રૂપિયાનું.
પાણીનું પ્રદૂષણ છે યાર, તું સમજ નહીં રહ્યો યાર.
તો તાર ઘરે લેતો જા ની મસલા.
મસલા આજે એવું મેસલું
માઇકનું માઇક
મેસલું મેસલું
तुम તને
દેખો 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 મેસલું.
હવે ઝાપટા દઈએ, મજા આવે.
હવે ફાઇનલી અમે બધા માછલા જોઈ લીધા ખબર છે?
માઇક છે ને ઝાપટા દઈએ, આવડે જવા દે.
હા તો એમ કરીએ.
તમારે આવો છે કે ઝાપટા દે?
અમે રાજુલા જઈએ.
જવા દે ને એલા ભાઈ,
હું હવે રા કપડા હાટુ આખી બપોરે આવ્યો બાપ ફાગી ગયો.
હલો હવે આપણે સપલા ગોતો. આ પબ્લિક છે મિત્રો, તમે જોઈ લો, પછી જોવા નહીં મળે.
છે ને ઓલા સોમવાર, ઓલા
ઓલા સોમવાર મળે,
ઓલા સોમવાર નહીં, હવે છેલ્લા સોમવાર.
સોમવાર તો મેળો ઈ પડે ને.
છેલ્લા સોમવારે.
એમ કે ઓલા એ બે બીજા ચોથા સોમવાર હોય ને
હમ
પાર્કિંગ કરી
આ ફોર વ્હીલ આપણી છે
હા આપણે ઉપાડ લ્યો.
આપણે.
એટલે મારા સપલા બાપ આમ જો
હાલે સાવી હાલે લઈ લે હાલે.
આ ફોર વ્હીલ પાર્કિંગ કરવા વાળો છે હો ભાઈ. આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો. અલ્પેશભાઈ ફોર વ્હીલ ની હેઠી સપલા કાઢે.
હાલે ફોર વ્હીલ તો લઈ લે, હાલે ફોર વ્હીલ કાઢ લે આપણે.
જવા દે, ફોર વ્હીલ નથી કાઢવી.
કાઢતો ભાવ
આલે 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 પરિયા કે રાજુ લાવવું તો જાય તો.
રાજુ લાવું.
હાલો જાતા આવીએ, આટો મારતા જઈએ.
હમ હા નહીં નહીં, મને પંદર મિનિટ નો સવાલ છે ખાલી.
હાલ નહીં લાવે કાંઈ કાંઈ જતા આવીએ.
પંદર મિનિટમાં નાખી ના
હા તો હાલો હાલો જઈએ હાલો. તો ફાઇનલી મિત્રો અમે અહીંથી જવાના છે હવે ડાયરેક્ટ રાજુલા અલ્પેશભાઈને કપડા લેવા.
આ બધું દેખાડ્યું કે નહીં?
મારા હાથે ને આ પલટે
હા બધું દેખાડ્યું. આ માહોલ છે ને આ હરખો માહોલ તમે ન જોયો તો આવતા સોમવાર નહીં, આના પછીના પછીના સોમવારે તમને જોવા મળશે.
છેલ્લા છેલ્લા લાસ્ટ સોમવારે મળશું ગાઈસ. તો હવે
હમ અત્યારે તો અમે રાજુલા મળશે. જો આ ખોટું તમારું માંસ બાંસ ને બધું આ કોક ઓળખવું જોઈએ યાર.
કઈ ના ઓળખ તો પછી ગાંધીના અહીંયા પછી અમે આવ્યા હોય તો બધા ફોટા પડે આવે
हाँ selfie guys,
હા એમ
કે YouTube પર આવી જાય એમ.
please please
ન આને તો કાંઈક ઓલું કાંઈક one tap player.
one tap लिया गाइस, किसी को भी वन वन करना है तो कमेंट में बता देना।
નહીં
હા તે દિવસે તો મિત્રો રાતે શું કહેવાય કે
એટલે હા, એટલે આને કોક આમ તો अच्छी तरह से હરાવું ને પછી બહુ હવામાં ઉડે
એટલે હું જયારે ફ્રી ફાયર લેતો આ નહીં હાલે, એટલે હું લેતો જ નથી ખોટાનું આબરૂ કાઢવા.
ठीक है, समझ गया।
સમજ ગયા ના?
अच्छा हुआ समझ गया, वरना हमें तुम्हें समझाना पड़ता।
गरेना वालों को बोल दे कि फिर से जो वही फ्री फायर था वही कर दे।
इंडिया इंडिया भाई, इंडिया लाओ भाई, स्पोर्ट करना है, स्पोर्ट।
क्या इंडिया लाओ।
इंडिया के ना, इंडिया तो है, हम इंडिया में तो है।
हाँ, फ्री फायर इंडिया लाना है guys.
Free fire India में તો
Guys please support me.
તો હાલો, હું અલ્પેશ પાછળ બેસી એમ. હા, નાસ્તો અલ્પેશ કરાવીશ.
પણ મારે ભાઈ સોમવાર છે ભાઈ, હું ખાતો નથી સોમવારે અને કોઈને ખવડાવતો નથી.
આપણે બે ખાઈ જાવું. હા તો હાલો, તું હતો ને.
હું હતો.
ચાલો ફાઇનલી દોસ્તો, અમે અહીંથી નીકળી રહ્યા છીએ અત્યારે.
હાલો જાવા દે.
તમે ઘણું બધું તમને દેખાડ્યું અને ઘણા દર્શન અમે કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા છે. અલ્પેશભાઈ તો મન રાઈડર લાગે, હવે વયસમાંથી ગાડી કાઢે. તો પબ્લિક છેલ્લી છેલ્લી તમને દેખાડતો તમને.
ઓલા હાલો પેટ્રોલ માયલા વાલ
પેટ્રોલ નાખો જરા, પાવર પેટ્રોલ,
હા, મેં ગયા પછી પાછા આ બાજુ એવા
ના નતું પાવર પેટ્રોલ.
પાવર પેટ્રોલ.
હા તો જવા દે ને હવે.
આપણે ભાવેશભાઈ રાજુલા
યા ગાઈસ,
અને ઉપર હોત ને જવું પડશે એમ ને. આપણે તો કભી દેખા નહીં હોગા. તો ચલો, હા, એવી જગ્યાને કહેવાનું હોય કે અલ્પેશ તમને દેખા નહીં હોગા એમ.
હા એલા એમ એમને કઈ બાજુ જીવડો કે જાફરમાં કઈ મળી નતું.
હા તો હાલો, અમે આવીએ રાજુલા કપડા આવ્યા. અલ્પેશભાઈ શિવરાવ પહેલેથી ઓલરેડી આપે છે. તમે લણસાપુરિયા દાદા દર્શન કરવા આવ્યો ને તો એ કહે રાજુલા જવું, તમે અહીંયા પહોંચી ગયા. એ તો કઈ રાજુલા હે અહીંયા પણ હરકી ના અંતરે હતા.
આ મસ્ત છે બાવન છે.
હા, એટલે અલ્પેશ ગઈ હતી ભાવન શર્ટ છે.
અહીં જો, આમ જો, એના જેવો છે કે નહીં? અહીં જો, અહીંયા કાપડ છે એવું જ છે કે આમ જો, આમ તો જો ભાવાનું પેન કીધું હોય
કેમ તો થશે બાપ.
એ ભાવન કપડા છે
તો
એ તો કહું, મેં થોડા લીધેલા છે હીરો, મામીએ લઈ
પણ તો
ભાવન હોવે આપ્યા તો
દીધેલા, મામીએ લઈ દીધેલા ભાઈ, હોય નહીં.
હા એ હા
બાવન હોય
કપડા
ભાવન ભાઈ ગીફ્ટ કરી જો તો ખરા.
ના ના, હવે ગાંડી ના શું વાત છે.
જવાનું કીધું આપણે, અલ્પેશભાઈ વહી ગયા ઉપર જે હોય.
તો હાલો પણ હું છે
હાલો
હે
કોપતા ચલો
હમ બેસ
પેન આને ભેગી થોડોક આને
લઈ લે આનું ભેગી પેન્ટ કયું નું કે બેગી પેન્ટ બેગી પેન્ટ લેવું.
તો લઈ લે ભાઈ.
હા
તો લઈ લેની હવે કેની બાપ.
હા તો પછી
હા
હા જો આ રેડી છે અલ્પેશ.
બાબુ મોટું છે છે
આજે બરોબર
આને કહેવાય અલ્પેશ, શું કહેવાય?
બેગી પેન
આને પેન્ટ
એટલે તું દુકાન નથી
આવડેલા કાંઈ ન ભાઈ.
બેગી પેન લેવા આવ્યો.
ઓલા ભાઈ કારું પેન્ટ દેખાડી દીધું.
કાકા જો આ છપરી શર્ટ ની હારે
હા જો આ શર્ટ રેડી છે અલ્પેશ. તે ઓલું ઓનલાઈન મંગાવતો હતો ને? હા જોર્યો આ કલર સેમ આ.
આવો આવો તો જવા દે.
ભાઈ તને લેવું છે?
ભાઈ અમે અહીંયા મેરામાં આવ્યા હતા, અહીંયા રખડવાનું દેવા ઘણી.
હા સાચી વાત છે.
આ રબર વાળું કા
અલ્પેશ અહીંયા આવો, પેન્ટ મળી ગયું તારું.
આવા લેવા આવા.
બેગી પેન્ટ
હમ
ઈ આને તો તરફ બેગી પેન્ટ કેવાય, બ્લેક માં બતાવો ને.
બેગી પેન્ટ કેવું નથી બધું
હા એમ
આમાંથી બ્લેકમાં નહીં આવું સારું લાગે. બ્લેકમાં તો આવું આવશે.
આ બેગી મારી માર નામ
એટલે આને બેગી પેન્ટમાં નથી ખબર પડતી, એટલી ખબર છે મને.
કોને?
અલ્પેશ ને.
અલ્પેશ નહીં, હું તને આ બેગી પેન્ટ નથી, આ ખિસ્સા વાળા કપડા છે.
તો કેવું કેવાય? ખમો.
હા,
આ તો ભેગી.
બે હજાર વીસ ના કરંટ છે હાલ.
હાલો કોટન.
એટલે અહીંયા જરી આ બધા બેગી કેવાય અલ્પેશ.
તો કેમ કેવાય? આવે ને ખિસ્સા નો આવે, ખાલી ખુલતા આવે.
આમ જો આ બધા જો આ બધા આ બેગી નથી. ઓલા ખુલતા કપડા આવે ખબર છે, લોગર પહેરે ને
એવું નથી નથી ભાઈ, આનું
આ ફોટો
ભાગી જશે. એટલે
તમને એટલે ખબર નથી. મને ખુદ ઈવે મને ખુદ ઈવે દુકાન દેતા નહીં આયા.
ગાડી નહીં પડી
સા પીવા આવ્યા ભાવેશભાઈ તમે એટલે ગાડી તો હરખી ઓલું કરો.
યાર, ઈ રોલ્લા જમાવા માટે એમ.
રાકા, આપણો આપણો સ્ટુડિયો આવી ગયો. આમ જરો આપણો સ્ટુડિયો, આમ જરો આપણો સ્ટુડિયો.
આને રોલા જમાડવા ધીમે ધીમે જમાડજો.
કશે અલ્પેશ સ્ટુડિયો. ઓ ભાઈ, અલ્પેશ નો સ્ટુડિયો.
માર ફેમસ છે.
પેલા કોપી લઈ લે, લાવો દે બીજી.
સા કોણ પીવડાવે?
હા, નહીં ગોપી ને વાત
મારા પાસે પૈસા નથી,
દુકાન
ફાઇનલી દોસ્તો આપણે અલ્પેશભાઈ પાસે પૈસા નથી. એટલે
પૈસા જ નથી ખીજામાં તો ને આપી દીધું બધું.
મારી પાસે નથી, મારી પાસે નથી.
તો ભાઈ ગયા તો પાછા.
હાલો હું પીવરાઈ દઉં. હાલો હાલો હું હાલો હું પીવરાઈ દઉં.
હાલો રાખો પીવડાવ.
શું પીવું? ચાલો બોલો.
મરે તો ભાઈ સા, મારે તો સોમવાર છે સા.
ભાગવા દો તને.
સા સા બધે સા
જાદા નહીં હોરાય.
પી લે પેલા સા, નકર ઢોરાઈ જાય.
પી લે ને ઢોરાઈ જાય પછી કેતો નહીં, પછી કેતો નહીં ઢોરાઈ ગઈ.
પછી કહેતો ને બીજી લઈ ગયો.
તો અમે છે ને મિત્રો ભાવેશને છે ને ઉતારી દીધો તો રેડી. અમે બહુ પાવર કરતો ને અલ્પેશભાઈ ગાડીમાંથી ઉતારી દીધો. જો હેલો હવે અહીંયા અત્યારે મજાનો હેલો હવે એકલો એકલો. અમે જાતે નીકળ્યા હતા ત્યાં પહોંચી ગયા. ભાવેશભાઈને તો હાલીને શોખ હતો, બહુ પાવર કરતો હતો ગાડીમાં. અમે બેઠા હતા ને તે પછી પરાત કહે કે એને ઉતારી દઈએ આપણે. હાલો તમે સ્ટેશન બાબરકોટના સ્ટેશન ઉતારી દો ને તો અત્યારે હેલો આવે. આમ જો ભાઈ સલ કે આને મેં મજા આ રહા હે? દાંત તો સલ કે આને મેં મજા આ રહા હે ભાઈ.
बहुत मजा आ रहा है, बहुत मजा आ रहा है. दिल तो ऐसा हो रहा है, दिल गार्डन गार्डन हो रहा है.
લાવો આપણે ઈ મારા
હાલો તો નીકળી હવે.
हाँ, वांदा नहीं
जहां से शुरू हुआ था वहां पे हम खत्म हो गए।
भाई, इसका बदला मैं जरूर लूंगा.
चलो तो
कभी बदला लेने का मौका ही नहीं देंगे.
मौका नहीं देते
मिलते हैं नेक्स्ट व्लॉग में, तब तक के लिए बाय.
नेक्स्ट मिल वीडियो में। તો ફાઇનલી હું આવી જશો ઘરે અત્યારે. ફ્રેન્ડલી ધાર્મિક આવ્યો એમને. ઓ ભાઈ મિહિર મિહિર ને આવી જશે આપણી ઘરે અત્યારે. અને મમ્મી પણ મેરામાંથી આવી જશે. કેતન પણ આવી ગયો. હમ
બૂમ બૂમ.
હા એમ કેતન ના બોલ રમેશ. આરુષી હતો ને આવી આરુષી હતો ને આવી. ફાઇનલી આપણી ઘરે આરુષી આવી ગઈ છે. ખતરનાક પ્રેમ ખતરનાક ભૂતનો હતો ને વિડીયો, એમાં આ ભાઈ હતા, આ બેન હતા.
બાપા મારી ફાટે.
કોટીનો છે હારું. કૈલાસબેન શું કરો છો કૈલાસબેન?
કામ કરું જોની, મારે મારી ધંધે લગાડી દીધા અમને.
એવું છે. તો હવે કઈ કૈલાસબેન તો અમે મેરામાંથી આવી ગયા છે અને શું કહેવાય કે હવે અમારે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે. એનો વિડીયો તો આપણે અલગ તમે જોયો હશે પહેલાં, તો એના પછીનો આ વિડીયો આવવાનો છે. તો મિત્રો અહીંયા સુધી તમે વ્લોગ જોયો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આપણે અહીંયા સુધી, તબ તક કે લીએ બાય બાય ટાટા, મિલતે હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો, જય ભુરા દાદા.